બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની જય. બોલો કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ મમ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી નટરાજ ભગવાનની જય. બોલો શ્રી પિનલ સિકોતરની જય. જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ દાદાની જય. તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ. રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો, રામેશ્વર મહાદેવની જય હો. વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરામાં, વેરઈમાં સીતરા. વીર બાપજી, ગોગ બાપજી. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય હો, સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, કેશિંબાના પારસમણી ગોગા મહારાજ.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સત. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી બુએ ભગતી આદર આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા હાથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે બુઆ આરતી, વાગે છે રૂડી બુંગોળને બે ના ગોગા અમર તપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચો. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડી. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાઘ, ભલી વગાડી ભરત ખંડ મોહાક. સિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાભ કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના ભારત. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષ.
સકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય મહાતવે સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભય નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી દીધી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારાથી. ભોગ ભક્તને પુનિત લાભ આપજો. શરણ્યા રિદ્ધિ બોલો શ્રી કે સિંબાના પારસમણી. આગલોડમાં બિરાજમાન બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની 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 જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવ. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી.